એટલે મને એવું લાગ્યું કે ચાર પાંચ દિવસથી વરસાદ બંધ છે, રસ્તાઓ રિપેર થતા નથી, તો વહીવટી તંત્ર ઊંઘમાં લાગે છે. દેખાય તો બધાને છે, એમને અધિકારીઓ નથી દેખાતા, બધાને દેખાય છે. કામ કરવાની ઈચ્છા શક્તિ નથી, બેદરકારી છે, બેદરકાર લોકો છે. આજે આ ખાડાનો પત્ર લખ્યો છે, રિપેર થશે જ, ના થાય એવું ચાલે જ નહીં. ના થાય તો કેમ કરાવે એ બી મને ખબર છે.
રાજનીતિમાં સત્તા પક્ષ સામે વિપક્ષના નેતાઓ આક્ષેપ કરે, સવાલો કરે તો સત્તા પક્ષ પોતાનો બચાવ કરતો હોય છે. પણ જ્યારે સત્તા પક્ષના નેતાઓ જ સત્તા પક્ષની સામે, સિસ્ટમની સામે સવાલ કરે ત્યારે સત્તા પક્ષ પોતાનો બચાવ નથી કરતો. આવી જ ચર્ચાઓ ગુજરાતમાં થતી હોય છે, કારણ કે સુરતની વરાછા વિધાનસભા ક્ષેત્રમાંથી ભાજપના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી, જેઓ કિશોર કાનાણી તરીકે પણ એમનું નામ છે, તેઓ અવારનવાર પત્રો લખતા રહે છે સિસ્ટમની વિરુદ્ધમાં. વધુ એક પત્ર ખાડાઓ વિશે લખ્યું છે. એમ તો કિશોર કાકા પોતાની વિધાનસભા મત વિસ્તારમાં જ ની સમસ્યાઓ માટે પત્રો લખતા હોય છે, પણ આ વખતે શહેરની સમસ્યા માટે પત્ર લખ્યું છે. કુમારભાઈ મારી સાથે છે, એની સાથે વાત કરશું. કાકા, સુરતમાં ખાડાઓનો રાજ થઈ ગયો છે, તો આ પત્ર લખવાની જરૂર શેના માટે પડી આપને?
ચોમાસા દરમિયાન વરસાદને કારણે સુરત શહેરના રસ્તાઓ અતિશય ધોવાણ થયા છે, મોટા મોટા ખાડાઓ પડ્યા છે જે અસહ્ય છે. જોકે રાજ્યના બીજા જિલ્લાઓમાં, મહાનગરોમાં જે રીતે વરસાદ પડ્યો છે અનાધાર, એવો વરસાદ સુરતમાં નથી પડ્યો, છતાં પણ ધોવાણ થયું છે. ચાલો માની લઈએ કે રસ્તાઓનું વરસાદને કારણે ધોવાણ થયું, ખાડાઓ પડ્યા, તો રિપેર તો થાય. આજે પાંચ દિવસથી વરસાદ બંધ છે, પણ મને ક્યાંય એવો અનુભવ ના થયો કે રસ્તાઓ રિપેર થતા હોય કે ખાડાઓનું પુરાણ થતું હોય, એવું મેં ક્યાંય જોયું નહીં. એટલે મને એવું લાગ્યું કે ચાર પાંચ દિવસથી વરસાદ બંધ છે, રસ્તાઓ રિપેર થતા નથી, તો વહીવટી તંત્ર ઊંઘમાં લાગે છે, કોમામાં પડ્યો એવું લાગે છે, મૂર્છા અવસ્થામાં હોય એવું લાગે છે. એટલે એમાંથી બહાર કાઢવા માટે, ઊંઘમાંથી જગાડવા માટે મેં આ મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે.
તો આપને પત્ર પછી મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલનું તંત્ર ઊંઘમાંથી ઉઠી જશે?
ચોક્કસપણે હું માનું છું, ઊંઘ ઊંઘમાંથી એને નીકળવું જ પડે, બહાર ઉઠવું જ પડે, કોઈ સવાલ જ નથી. લોકોનો પ્રશ્ન છે, આ કોઈ કુમાર કાનાણીનો પ્રશ્ન નથી, મારું કામ નથી, આ પ્રજાનું કામ છે, પ્રજાની પીડા છે, પ્રજાની વેદના છે, અને આ પ્રજાની વેદનાનો અવાજ એ મારો અવાજ છે, લોકોનો અવાજ છે. આ કુમાર કાનાણીનો અવાજ નથી. બહાર નીકળવું જ પડે અને એને કામગીરી કરવી જ પડશે યુદ્ધના ધોરણે, ના કરે એવું ચાલે જ નહીં.
તો જે કામગીરી આપના પત્ર લખ્યા પછી મહાનગરપાલિકા કરવા નીકળશે આવું આવું આપ કહી રહ્યા છો, તો મહાનગરપાલિકાના અધિકારીઓ, કમિશનરને અને આપના ભાજપના નેતાઓને કેમ નથી દેખાતા કે ખાડા પડી ગયા છે?
દેખાય તો બધાને છે, એમને અધિકારીઓ નથી દેખાતા, બધાને દેખાય છે. કામ કરવાની ઈચ્છા શક્તિ નથી, બેદરકારી છે, બેદરકાર લોકો છે. એને લોકોની પેઢી નથી, લોકોની ચિંતા નથી. અને એક ધારાસભ્ય તરીકે મારી ફરજ બને છે લોકોની મુશ્કેલીઓ હોય, એના પ્રશ્નો હોય તો હલ કરવા, એનો અવાજ બનવો એ મારી ફરજ બને છે. અને વહીવટી તંત્ર જો કામગીરી ના કરે એનો રોષનો ભોગ કોણ બને છે? આ કામ તો વહીવટી તંત્રનું છે, કમિશનરનું છે, એની ટીમનું છે. એ કામ ના થાય તો લોકોનો રોષનો ભોગ કોણ બને? અમે બનીએ છીએ. લોકો અમને કહે છે, સ્વાભાવિક છે કે લોકો કમિશનરને કહેવા નથી જવાના, કોઈ ઝોનલ ઓફિસરને કહેવા નથી જવાના, ડેપ્યુટી કોઈ ડેપ્યુટી એન્જિનિયરને કહેવા નથી જવાના. લોકો અમને ફોન કરે, અમા અમને કહે કે આ તમને નથી દેખાતું, જુઓ તો ખરા કેવું છે આ બધું. એટલે લોકો અમને કહે છે અને સ્વાભાવિક છે, એના પ્રતિનિધિ છીએ અમે. એટલે લોકોની જે પીડા હોય અમને વાત કરે તો એ પીડા દૂર કરવી અમારી ફરજ છે, મારી ફરજ છે. ને એટલા માટે હું આ અવાજ ઉઠાવું છું. વહીવટી તંત્રના કામ આંબળું છું, સારું કામ થાય તો એના વખાણ પણ કરું છું, પણ કામ ના થાય તો એના કાન પણ આંબળું છું.
મોસ્ટલી જોયું છે કે કિશોરભાઈ જ્યારે પણ પત્ર લખે ત્યારે વરાછા વિધાનસભાને લાગતા પ્રશ્નોને લઈને લખતા હોય છે. તો આ વખતે સુરત શહેરની આખા તમામ વિસ્તારો માટે લખ્યો છે, કારણ કોઈ ખાસ?
ના, એ તો જેવો પ્રશ્ન મારી પાસે આવ્યો એ પ્રકારે હું પ્રશ્ન પત્ર લખું છું. મારી વરાછા વિધાનસભામાંથી પ્રશ્ન આવ્યો હોય તો હું વરાછા વિધાનસભાની વાત કરું છું. શહેરમાંથી લોકોનો મને ફરિયાદો આવી હોય, આખા શહેરના રસ્તાઓ તૂટ્યા છે, બધેથી ફરિયાદ આવે છે, તો એ પ્રમાણે કાલે સાંજે મારો પત્ર વાયરલ થયો. મને એક બેનનો મેસેજ આવ્યો કે સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર, કારણ કે ગઈકાલે જ મારો દીકરો ખાડામાં ગાડી સ્લીપ થવાને કારણે, ખાડાને કારણે ગંભીર ઈજા થઈ છે, તો તમે આ ધ્યાન પર મૂક્યું છે કમિશનરને ખાડાનું, હું તમારો આભાર માનું છું. એટલે લોકોનો જે અમારી પાસે પ્રશ્ન આવે છે એ પ્રમાણે રજૂઆત કરું છું. સૌરાષ્ટ્રમાંથી કોઈ પ્રશ્ન આવ્યો તો સૌરાષ્ટ્રમાં પણ લખું છું. અને જે પ્રશ્ન જેવો આવ્યો હોય એ પ્રમાણે હું પત્ર લખું છું.
તો મહાનગરપાલિકાની વાત કરીએ, શું એટલા મજબૂત અધિકારીઓ છે કે સત્તા પક્ષને ગાંઠતા નથી? મેયર પર ફરિયાદ કરે, સ્ટેન્ડિંગ કમિટી પર ફરિયાદ કરે અને આપ પર ફરિયાદ ઘણી વખત મહાનગરપાલિકાની વિરુદ્ધમાં કરી છે, શું કારણ હોઈ શકે કાકા?
ના, મેં તો જેટલી ફરિયાદો કરી છે એના નિરાકરણ આવ્યા છે. આજે આ ખાડાનો પત્ર લખ્યો છે, રિપેર થશે જ, ના થાય એવું ચાલે જ નહીં. ના થાય તો કેમ કરાવે એ બી મને ખબર છે. એટલે ના સાંભળે એવો કોઈ પ્રશ્ન નથી, પણ અમારે ફરિયાદી બનવું પડે એ પ્રશ્ન છે. મૂળ પ્રશ્ન એ છે કે જે જાહેરનો પ્રશ્ન છે, આખી વરા આખા સુરત શહેરનો એક એક નાગરિક જાણે છે કે ખાડાઓ છે, રસ્તાઓ ધોવાયા છે, એ વહીવટી તંત્ર પણ જાણે છે અને નથી થતું એ પ્રશ્ન છે. પ્રશ્ન અમે ફરિયાદી બની ગયા છીએ, આ કામ અમારું નથી, અમે ફરિયાદી નથી.
અમે તો નીતિ વિષયક નિર્ણય લઈએ, કામો મંજૂર કરીએ. આ આ બધું ધ્યાન રાખવાનું, રસ્તા ધોવાયા છે, રિપેર કરવાના છે, કામ તો વહીવટી તંત્ર અમારું નથી, પણ અમે ફરિયાદી બની જઈએ અમને વધુ દુઃખ છે. તો અમે ફરિયાદ, અમારે ફરિયાદ કરવાની, ખાડા છે, અહીંયા ડ્રેનેજ ઉભરાય છે, અહીંયા પેલું કામ છે, અહીંયા રસ્તાઓ સારા નથી, અહીંયા ગંદકી છે, આ ફરિયાદી અમે થોડા છીએ. એ કામ તો વહીવટી તંત્રનું. અને હું એવું ચોક્કસપણે માનું છું કે શાસકોને કેમ ના ગાંઠે કમિશનર, કેમ ના વહીવટી તંત્ર ચાલે? અરે ગાંઠવું જ પડે, કોઈ સવાલ જ નથી પેદા થતો. એટલા માટે માત્ર મેં તો અત્યાર સુધી જે કાંઈ અવાજ ઉઠાવ્યા છે એ પ્રશ્નો સો ટકા હલ થયા છે ને આ પણ થશે.
પ્રશ્નો હલ થશે કાકા, પણ જ્યારે વિપક્ષ અવાજ ઉઠાવે છે, સત્તા પક્ષ, કેમ કે આપ ભાજપના ધારાસભ્ય છો, ભાજપ મહાનગરપાલિકામાં છે, ભાજપ ગુજરાત સરકારમાં છે, તો વિપક્ષને ક્યાંક ને ક્યાંક ઇગ્નોર કરે છે સત્તા પક્ષ, એટલે કે આપની પાર્ટી. તો હવે જ્યારે આપ સત્તા પક્ષના નેતા થઈને જ આ સવાલ કરી રહ્યા છો અને જે હકીકત છે શહેરની, ખાડાઓનું સામ્રાજ્ય થઈ ગયું છે, તો શું આપની પાર્ટી તરફથી પણ કોઈક આને લઈને કોઈક મતભેદ મનભેદ છે ખરા?
ના, બિલકુલ નથી. એ આ બધું સામાન્ય વાત છે. આમાં વિપક્ષ, પક્ષ, શાસક કોઈ વસ્તુ નથી. આમાં આમાં એક જ વાત છે, હું લોકોનો પ્રતિનિધિ છું. લોકોએ મને મત આપીને મોકલ્યો છે. શા માટે મોકલ્યો છે? લોકોના પ્રશ્નો હલ કરવા માટે, લોકોને જે કાંઈ સમસ્યા હોય દૂર કરવા માટે. તો લોકોની જે સમસ્યાઓ હોય એનો અવાજ ઉઠાવવો, લોકોનો અવાજ બનીને વહીવટી તંત્રની સામે અવાજ ત્યાં સુધી પહોંચાડવો, એ મારો વિષય છે, મારો ફરજ છે અને એટલા માટે હું આ કામ કરી રહ્યો છું. એ વિપક્ષમાં બેઠો હોય કે શાસક પક્ષમાં, એમાં કોઈ ખોટું નથી. ભારતીય જનતા પાર્ટીના શાસનના વિકાસના કામો થયા છે. સુરત શહેર વિકસિત બન્યું છે, બ્રિજો બન્યા છે, કોમ્યુનિટી હોલ બન્યા છે, ઓડિટોરિયમ હોલ બન્યા છે, બાગીચાઓ બન્યા છે, અનેક પ્રકારના કામો, સ્વિમિંગ પુલ બન્યા છે, સ્માર્ટ સિટી બન્યું છે. આ બધું કામો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બન્યું. સુરત સ્વચ્છ બન્યું જ છે, એમાં કોઈ ના નથી. સારું કામ થાય છે તો વાહ વાહ કરીએ છીએ, પણ જે કામ નથી થતું એના માટે પણ અમે લડીએ છીએ.
પણ કાકા, પ્રશ્ન એ જ આવે છે કે શહેરમાં તો આપણે બીજા ધારાસભ્યો પણ છે, એ ક્યાંક ને ક્યાંક આપની જેમ તો નહીં પણ ફરજ ચૂકી રહ્યા છે, કેમ કે ખાડાઓનું સામ્રાજ્ય બધે બાજુ છે.
હું મારી ફરજ નિભાવી રહ્યો છું.
તો બિલકુલ કિશોરભાઈ કાનાણી ધારાસભ્ય વરાછા વિધાનસભા વિસ્તારમાંથી છે. હવે જે એમને પત્ર લખ્યું છે, પત્ર મારા મોબાઈલમાં છે, હું આપને વાંચીને સંભળાવું છું. પત્ર લખવામાં આવ્યું છે ઓગણત્રીસ તારીખે, ઓગણત્રીસ ઓગસ્ટના રોજ બે હજાર ચોવીસના રોજ લખવામાં આવ્યું છે અને એમાં લખાયું છે સુરત શહેરની જનતાને ખાડા રાજના ત્રાસમાંથી મુક્ત કરવા બાબત. એટલે કે ધારાસભ્યશ્રીએ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલને નામે આ પત્ર લખ્યું છે અને કહ્યું છે ખાડા રાજમાંથી મુક્તિ કરવા જણાવાયું છે અને એને અપીલ કરવામાં આવી છે. એમણે લખ્યું છે ઉપરોક્ત જણાવવાનું અનુસંધાન ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું છે કે હાલ ચોમાસા દરમિયાન થયેલા વરસાદના કારણે લોકો સહન ના કરી શકે તેવા અસહાય ત્રાસદાયક રસ્તાઓનું ધોવાણ થયું છે અને શહેરમાં ખાડાનું સામ્રાજ્ય ઊભું થયું છે. એટલે કે આપ સમજી શકો છો, શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થયું છે એટલે ખાડાઓ છે જ, રસ્તા છે જ નહીં. બીજું લખ્યું છે કે જે સહન ના કરી શકાય તેમ નથી. ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા સિગ્નલ ચાલુ કરેલ છે, તેનું લોકો અમલીકરણ પણ કરી રહ્યા છે, પરંતુ સાઠ સેકન્ડ સિગ્નલ ખુલે તો ખાડાઓમાં લોકોની ગાડી ચાલતી જ નથી. એટલે જ્યારે સિગ્નલ ખુલતું હોય છે ત્યારે એની ગાડી જે છે ખાડાઓમાં ચાલતી નહીં, એટલા બધા ખાડા પડી ગયા છે. થોડી ગાડીઓ સિગ્નલ પસાર કરે તે તરત જ સિગ્નલ બંધ થઈ જાય છે, તેના કારણે ટ્રાફિક પણ અસહાય થાય છે અને પસાર કરે તે તરત જ બંધ થઈ જાય છે અને સિગ્નલો હેતુ પણ રહેતો નથી. લોકો ત્રાહિમામ પુકારી ગયા છે, છતાં સુરત મહાનગરપાલિકા વહીવટીતંત્ર મૂર્છા અવસ્થામાં છે, ઊંઘી રહ્યું છે. તે ખૂબ જ દુઃખદ બાબત છે અને તો યુદ્ધના ધોરણે રિપેર કરવા અમારી માંગણી છે. આ જે પત્ર છે આ કિશોરભાઈ કાનાણી વરાછા મત વિસ્તારમાંથી ભાજપના ધારાસભ્ય છે, એમને દ્વારા લખવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા સામે સવાલો ઊભા કરવામાં આવ્યા છે. તો અમે જેમ શરૂઆત કરી હતી કે રાજનીતિમાં જ્યારે સત્તા પક્ષની સામે વિપક્ષના નેતાઓ અવાજ ઉઠાવતા હોય છે ત્યારે સત્તા પક્ષ પોતાનો બચાવ કરતો હોય છે અને વિપક્ષને જૂઠો સાબિત કરતો હોય છે. પણ જ્યારે સત્તા પક્ષમાં જ બેસેલા લોકોની સામે સત્તા પક્ષના ધારાસભ્ય આવા પ્રશ્નો ઊભા કરતા હોય છે અને જે રિયાલિટી પણ હોય છે, ત્યારે સત્તા પક્ષ ક્યાંક ને ક્યાંક મોઢું છુપાવવાનું તંત્ર કામ કરી રહ્યો હોય છે. સુરત મહાનગરપાલિકા ખરેખર છેલ્લા કેટલાક દિવસથી વિવાદોમાં ચાલી રહ્યો છે. મહાનગરપાલિકાના ઝોનલ અધિકારીઓ હોય, બીજા વિભાગના અધિકારીઓ હોય, સત્તા પક્ષના નેતાઓને ગાંઠતા નથી, આ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.